હાલો મિત્રો, આજ કલમ વારી બોયડીયું બતાડું ને વરસાદમાં આપણો ઘા કાઢી ગયો, આવ્યો નહીં આ આગાહીમાં. બીટી બતાવું પછી. બીટી પણ વધતી નથી, શું કારણ હે કોણ જાણે. આ છે બીટી, જો બીટી આંબામાં ડેડા થયા પણ વધતી નથી. ઉંમર ઓછી પડે હે કોણ જાણે એની. આ લોકેશન ડીંગા ડીંગા વાદળા હે, મારા આપણે વરસતો નથી. જો આ જાય રે ઉપરથી જ, વરહવા કા નામ નહીં લેતા હે. આજ ઘણા ખરો આકાશ ખુલ્લો થઈ ગયો હે, ઘણા ખરો આકાશ ખુલ્લો થઈ ગયો આજ. આજનું લોકેશન છે ને બીટી આવી છે જો. હવે તમારી બોયડી બતાવું હમણાં જ. મિત્રો, આ બોયડીની કલમ વારી છે જો, તો બોયડીની માં ડારું નીકળવા માંડી ગઈ હોય. બોયડીની આની ડારું નીકળવા માંડી ગઈ ને એક બીજી બોયડી છે ને એમાં જબરી ડારું નીકળી ગઈ ને આ આપણા એંડા છે જો, આ એરંડા છે જો, કેવા એરંડાનું લોકેશન મસ્ત છે. આપણે જઈએ હવે બીજી બોયડી હે ને હું જોવા, એ બોયડીની ડાર કેટલી કેટલી લાંબી નીકળી જોઈ તમને બતાવું હમણાં ક્યાં બોયડી છે. અહીંયા છે જો બોયડી. આ ડાર અને ઓલી ડાર મોડી મોડી વારી હતી, આવડી આવડી થઈ ગઈ. આ વર્ષે જ બોરા આવશે, હમણાં જ બાંધી સાતમા મહિનામાં, સાતમા મહિનામાં બાંધી હતી. હમણાં જ આમાં બોરા આવશે તેથી પાછો આનો વીડિયો બનાવીને મૂકીશ. હમણાં થોડાક દિવસ આમાં ફૂલ આવવા માંડી જાય. બોયડી, આ એરંડા અમારા એરંડા હારા. હવે વરસાદ બંધ થઈ ગયો, આજ 24 તારીખ છેલ્લીની આગાહી હતી ને હવે વિખેડા બીખેડા આખશું, મોટા થઈ રહે. હવે આ જો એંડા હારા હે પછી બધા જો તમે શું વાવેતર કરો બધા કમેન્ટ કરજો, મેં અમને ખબર પડે એમ. હવે જાઓ ગાય લેવા, ગાય લેવા જઈશ હવે. છોકરા આવે છે ગાયો હકલાવા. જો ઓલો વનો ઘરે જાય છે અને હાથ દેશું ને એટલે આવશે વળી. હાલે હાલ આવ હાલ.
હાલો મુજી મુજી હાલો ઘરે જવાનું હાલો.
એના ભેર નથી જવાનું ને મારા ભેગે આવવાનો હોય. ઓય અહીંયા હાલ. ઉન જાણે એમ કેવું લેવા જાય. એ વાહે વચ્ચે ધાર છે નહીં હે? એક કામ કર, આ ડીંગી બા અમારા વાંસળી લઈને નીકળી ગયા હે ઘર તરફ પ્રયાણ કરે. દિયા હાક ને તું તો દિયા તો 25 ગાઉ સેટી રહે. આપણે ગાય લઈને જાશું હવે. ગાય આવી ગઈ છે જો. મુજુબાઈ.